શક્તિથી ગુજરાતમાં ખતરો નહીં. વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત કિંજલ છાયાની આગાહી. વાવાઝોડું ઓમાનની આસપાસ ફરતું રહેશે. વાવાઝોડાથી gujarat અને મહારાષ્ટ્રને ખતરો નહીં. 10થી 12 ઓક્ટોબર વચ્ચે ઓમાનના દરિયા કિનારે અથડાશે. આગામી 2-3 દિવસમાં ચોમાસાની વિદાય દેખાશે.
શક્તિ વાવાઝોડા માટે ઘણી બધી વાતો થઈ રહી છે. મારા મતે આ વાવાઝોડું જે છે એ ઓમાનની આસપાસ ફરતું રહેશે અને લગભગ લગભગ 10 તારીખથી 12 તારીખની વચ્ચે ઓમાનની આસપાસના દરિયામાં અથવા તો ઓમાનને ટકરાશે. મારા મત પ્રમાણે ગુજરાતને કે મહારાષ્ટ્રને કોઈ અત્યારની સંજોગોમાં કોઈ ખતરો, કોઈ એલર્ટ દેખાતું નથી. ચોમાસાની પર્સપેક્ટિવથી પણ વાત કરું તો ચોમાસું હવે ઓલમોસ્ટ વિદાયના ઉપર છે. આવતા 2-3 દિવસમાં પ્રોપર ચોમાસાની વિદાય પણ દેખાશે અને આ વખતે ખૂબ ખૂબ સારી અને હેવી ઠંડી માટે પણ તૈયાર.